હર માર વાજણ તે તો યા ભલે અગાડ્યા.
ઓ હાથીબા, ઓ હાથીબા, એ હાથીબા,
બોલો બોલો ગાબાજી.
તમે તો હમણાં જબર બધું હેડાડો
હવે મહેનત તો કરવી પડે ને, ટ્રેક્ટર ચલાવવું પડે, રીટો કરવી પડે, રેતી કરવી તો પડે ને.
કરી કોઈ બધું મહેનત કરતા, મહેનત વગર કોઈ નહીં.
તાર
હા, તો તેજલબાન ઘેર જઈએ.
લેડો. હોવ.
અમારે આ સારું જ ચાલે ધંધા પાણી. મારા ભાઈનું હગું આવી, નોકરી આવી, બધું સારું હેડા બધું.
અમારે ભેંસ દોવા દે.
કેટલું લીટર દૂધ આલે?
વીસ લીટર.
વીસ લીટર આલે.
હોવ.
હારું હેડો તને જઈએ, તેજલબાન ઘેર જઈને આવીએ.
લેડો. હા.
તેજલબા પાસેથી નંબર લઈને ફોન કરાવીએ બુવાજી.
હોવ બુવા.
આપણા પાસે તો નંબર નહીં.
હોવ, તેજલબાના ભાઈથી ફોન કરીએ બુવાજીને આપણે.
હેડો.
તેજલબા ચો જ્યાં?
હા બોલો. હા રે બોલો. પૈસા પૈસાની જરૂર પડી કો?
ના ના.
તો બે
આ લ્યો ગાબાજી.
હું પાણી લાવું.
હા.
હમણાં ધંધા પાણી સારું ચાલુ હોય ઘણી મને લાગે તેજલબાની.
વાહ.
તે આ નવું ઘર ને આ બધું જબર બનાવ્યું.
બે નંબરનો ધંધો કરતા લાગે, ઢાઈસો બાઈસો લગાવીએ.
વારું. આ તિજોરી હું બે.
શું કેવું? તાર લાવ લાવ.
લો પાણી. ચા બા પીવી? આ
ના ચાલી પી પાણી પડે હમણાં પૈસા વધારે લાગે.
આપણા હાડિયાના દુકાનના મિનરલ મિનરલ જ પીવું પડે ને, આપણે ચોખ્ખું પાણી.
અમે સાદું પીએ તાર.
મિનરલમાં હારી પાણી આવે.
એવું.
હાડિયાની દુકાન હવે તો ધંધો સારો ચાલે.
હમ.
આપણે બાધા લીધી ને
હોવે.
ઓવા.
એના પછી સારું ચાલે હવે તો.
અમારે હારું ચાલો, ભેંસ દોવા દે.
હા,
અમારે હારું ચાલે, ભાઈનું હગું આવ્યું, આમ પૈસા ટકા સારું લે.
હગું આવી ગયું. હા, તો તો સારું કહેવાય.
હોવે.
બાધા આપણને આલી સારું. આમ તો બુવાજી સાચા હતા ને.
હોવે.
ફોન કરો.
ફોન હારું એડો મોકલતો. હેલો ભુવાજી. હા, તમે પેલું આપણા નતું આપણે કીધું પેલા કાભાજી ને હગું આવી જવાની હોય ભાઈનું, એ હગું આવી ગયું હોય ને મારા ધંધો સારો ચાલે અને તમારે બેસે તો વધે ને.
ઓવા.
ઓ એટલે અમારે સારું કામ ચાલે તે તમે ઓય આવો. ઓવ હેલો, હા, ટાઈમ ના હોય તો ટાઈમ કાઢીને આવો, કારણ કે અમારે બધું સારું ચાલે એટલે તમે આવો, આવવું જ પડશે. એ હા, આવો. હા, આવ જ છે.
સારું.
ના પાડતા હતા પણ નેટ નેટ મનાયા, કીધું કે આવો.
આ વાત કોમ થઈ જાય આપણું.
હમ, એ જ ને.
તેજલભાઈ, આટલું બધું કીધું, ચાનું જ ચમ પૂછી ના?
આ ચાનું પૂછ્યું પણ તમે ના પાડી. મારે ચા તો પીવું હતું.
તો મારે પીવો.
બુવાજી આવશે ને તારો ચાનો ઠા પડશે.
હવ.
હેલો, હા બોલો. થઈ ગયું ભાઈ નું કામ? ઓહો ઓહો, હગુ આવવાનું કીધું તે હગુ આવી ગયું? ઓહો, અને પેલા ભાઈને ઓહો ભેંસ નો દોરો કરી આલ્યો તો નઈ? આજે કમ્પ્લીટ દોવા દે ને હવે. હારે આવું પડશે તે અત્યારે નહીં નહીં આવું તો નહીં ચાલે. હારે હેડો, હું ટાઈમ લઈ આવું આવું હેડો તાર. હારું. હા હા, આવું આવું, બાઈક બાઈક ઉપર આવું, અભી હાલ જ આવી જાય. હારે હેડો તાર, હું બાઈક લઈને આવું હવે. એ હા.
ભુવાજી આવતા હતા, માતાર લાવતા હતા, ભુવાજી આવતા. હેલો, બહાર આયા? એ હા, હેડો આઈ અમે હો. એટલે ભુવાજી બહાર આયા.
લેવડો તને જઈએ એકન.
હા, હેડો જતા આઈએ લેતા આઈએ.
આવો બુવાજી.
બોલો, કેવું ચાલે બધા?
બસ શાંતિ ચાલે.
બોલો.
બસ બસ.
આટલા જ આવે કીધું, ભૂલો તો નહીં પડે તે ફોન કર્યો તો.
ના, બરોબર.
ના ના ના.
ના ના.
મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા.
આટલા જ ના આપડા
ઓ વાહ.
બીજા ઘરમાં પહેરી ના જોયું એટલે કીધું ફોન કરીને આવ્યો.
ના ના, આપણું ઘર.
બે ભાઈ.
ફોન લાવ.
ઘર બર તો સારું કર્યું નહીં હોવાને?
વાહ.
ધંધામાં કીધું તે તે હારા વેળા વળી લાગે યુવાને.
વેળા વારી લાગે, પત્રો મત્રો ને ધબાર ઘર ને જબર.
ઓહો ઓહો. અને તમારું શું થયું આપડે?
સ્ટાઇલો બિસ્ટાલો લાગે.
તમારું થયું?
આમાં પેલું હગું આવે ને પૈસા ટકા સારું રે.
અને લાગી જ ને નોકરી હારી?
હાવ.
તમારે ભેંસ દોવા દે ને હવે?
ઓ ભેંસ દોવા દે.
ઓવે, કોક હોભળ્યું હતું તમારા ભેંસ નો તો પાડી વિવાણી પાહી.
ઓ વીસ લીટર દૂધ આલે.
લો બુવાજી ફોન.
પીવો. બીજું બધું સુખ શાંતિ ચાલે ને તમારે બધા?
હા, કાબાજી ને ભાઈને હગું નક્કી થઈ ગયું
હવ.
હા
અને હવે તો કોમ ધંધે ને બધી રીતના લાગી ગયા.
હા,
તેમ જ તમને બોલાયા મૂકું, આપડે ગમે તે કરીને આપણે હારું થઈ ગયું એટલે કોઈ મારે ધંધો હારો ચાલે.
એવું.
હમ.
આ ભાઈને ભેંસ હરખું થઈ ગયું?
હા, એમને હરખું થઈ ગયું. એમને ત્યાં મને કહેવા જ બોલાવે કે ફોન કરજો કે આપણે ભુવાજીને બોલાવીએ.
ભેંસ દોવા દે.
ના ના, મને વિચાર તો આવ્યો, કીધું આ અમને આલ્યું તો હતું, બાધા આલી દીધી, કીધું કોમ તો થઈ જ ગયું હશે, એ તો મને વિશ્વાસ હતો, પણ કીધું ફોન બોન આવ્યો નહીં હજુ.
હમ.
આજે જ સવારે જ વિચાર્યું ને તમારો ફોન આવ્યો આજે.
હમ.
બેહવા નીકળ્યો તો બહાર પેલું ખાઈ વાટા મારતો હતો, તે કીધું ફોન આવ્યો તમારો, તો કીધું હેડો જતા આવો, તો અમે ખોટું ફરું બારિંગ કરતી કોમ થઈ જાય ને તમારું.
હવ.
એમ જ ને, એટલે તો મેં ફોન કર્યો ને આ બે આયા એટલે મેં હેડો તને હવે ફોન કરી જ દઈએ ભુવાજી.
શું બીજું બધું તબિયત પાણી સારું ને?
બસ.
હવ, તબિયત પાણી તો સારું હોય.
તમે ભાઈ શરીર ઘટાડ્યું લાગે, વજન ઘટાડ્યો ને હમણાં?
હવે જીમ ચાલુ કર્યું લાગે.
ઓવર પેલા આવ્યો તો વધારે સહી હતો, દસ પંદર કિલો વજન ઘટાડ્યો લાગે. ભેંસ ભેંસના ભેંસના એવું થઈ જાય ને, એ તો ત્યાં ખાતરદારી તો કરવી જ પડે ને એની ભેંસની.
ઓ ભેંસ દોવા.
ના જેવું થવું પડે ને.
અને જો પેલા ભાઈને ભાઈને નોકરી આવી ગઈ તો એ ભાઈનું શરીર વધ્યું હવે.
શું યાર થોડું.
હું ઓછું હ જઈ વખતે હવે પાતળા હતા તમે, હવે જાડા થયા, ભાઈનું હગું થયું ને એટલે એ તો હરખમાં આવીને તમારું શરીર વધી ગયું.
એ તો એવું રહેવાનું.
હમ.
હારાડો, બીજું બધું કમ્પ્લીટ હે ને?
હા, આ ગાભાજી ને ભાઈને હગું આવ્યું ને તો માતાજીને આપણે રજા લઈ લો.
હવ.
હા, લઈ લઈએ. પાક બાક પાત્રો હા ને, ધોળું બોળું કપડું.
હા, પાછો.
હા, તો તમે તૈયાર કરી દો તમે.
હા, તો હું તૈયાર કરું, તમે રજા લઈ લો માતાજી.
હા, લેતા હો તો અમે બધા વાત કરીએ અમે તઈ.
હા, તો વાંધો નહીં, લાવો.
તમે તૈયારી કરો બધી.
એ હા.
બોલો, બીજું બધું તમારે કેવું ચાલે?
હા, તો હવે તો શાંતિ ચાલે.
કોઈ ખેતી બેતીમાં તમારે સારું હોય?
સારું રેલો આવ્યો અને એરંડા.
સારું હોય ને? એવું
એરંડા ને રે રેલો.
સારું. આ વખતે અમારે વિચાર તો હતો, પણ થોડો ટાઈમ બાઈમ હચવાનું નહીં ને એટલે ના હોવાનું, નકર અમારે વાવવાની ઈચ્છા તો હતી.
ઘઉં આયા બે વીઘા.
એવું
કાકાજી, આ ઉભા તો હું ખાટલો અરે ઊંચો ઉભો કરી દઉં ને એવું એના હોય પાક પાકડી દો.
હા.
તો બધું થઈ ગયું, આપડે બેહો હતો નહીં.
રજા લઈ લો તાર માતાજી.
હવે કમ્પ્લીટ ને, બરોબર ને?
હાથમાં લીધા ગૌના ચોખે ચોખ્ખું કહું. માર્ગ ભૂલું તો મા માર્ગ તું બતાવજે.
હેડો, ઓકે થઈ ગયું તમારે. મોનતા પણ જે તમે બાધા રાખી હતી એમાં મોનતામાં જે મોન્યું હતું એ બધું કરી દીધું ને કમ્પ્લીટ? તમે કોઈ પેડા મોન્યા હતા ને, કરી દીધા ને?
હવ.
હો.
આપડે તમે અગરબત્તી કરો ને રોજ દુકાને, અગરબત્તી તો ચાલુ જ રાખજો હો, તમારો ધંધો હેડ્યો એટલે.
હો હો. હારો હેડ્યો આ.
તમારા ભાઈ એ જે હગું આવ્યું ને તમારા ભાઈને, એ હજુ કમ્પ્લીટ જ છે, તમે તારે વિવાહ કરી નાખો, કોઈ વાંધો નહીં એમાં.
હોવે.
બોલો ભાઈ.
ઓછો દવા આલો તો બીજું બધું મને કોમ કરતા ભાવ.
ચોખે ચોખ્ખું કહું, રેણ બોલે મારી માતા
જોઈ લો ભાઈ, આ ગણતા આવડે ને તમને? એક તો આ એક કણ પાડો એટલે એક તો વધાવો. જો આયરા પોચ,
હવે શું?
આયરા થઈ ગયા. જો આ એ થઈ ગયા ને,
હા, થઈ ગયું.
બધા થઈ ગયા ને? હવે બીજું કઈ?
હા હા હા
હવે તો કમ્પ્લીટ ને?
મને દોઢ આપો તને, મને મારે કોઈ દુઃખ તો નહીં બીજું?
બીજું કઈ દુઃખ નહીં. લો તાન તમે જો થઈ ગયું ને ત્રણ ને બે. લો દોણો માથે ચડાવી દો. બોલો, બીજું કઈ? હવે તો થઈ ગયું ને વિશ્વાસ કમ્પ્લીટ?
હા, હા, વિશ્વાસ.
હા.
બોલો, બીજું બધું તો કમ્પ્લીટ થઈ ગયું ને?
પણ અમને માતાજીના તો દર્શન કરાવો. માતાજી એમ લાવો તો દર્શન કરીએ અમે.
દર્શન કરવા?
હોવ.
હારું, જોવું હેડો.
હા.
જય ગોગા મહારાજ સિકોતર. કોઈને રેડી બેડી કરતા આવડે ભાઈ?
ના ભાઈ, આપણને તો નહીં આવડતી.
નહીં આવડતી?
ના.
હા હેડો, અમારા માતાજી કોઈ એવી રેડીની જરૂર નહીં, પણ આ તો આવડતી હોત તો સારું પણ.
ભુવાજી આવતા હતા, માતાન લાવતા હતા, ભુવાજી આવતા હતા.
એ માતાજી,
માતાજી.
સિકોતર માં.
ઓહો ભાઈ, તમારા બધાના કોમ કમ્પ્લીટ થઈ ગયા ને?
હા, માતાજી.
હા, માતા થઈ ગયા.
કોઈને કોઈ શંકા તો નહીં મનમાં? કોઈ એવું રહી જતું હોય તો કે અમારું આ નહીં થયું?
ના ના.
ના ના.
ના, કશું કોઈ રહી નહીં જતું હો. બધા કામ અમારો ધંધો સારો ચાલે હો. બધી રીતના માં તમે આપણું અમારું સારું કર્યું.
બીજું કોઈ ટેન્શન લેવાનું નહીં, તમારે બધું સારું જ રહેશે હવે.
હા માં.
માતાને ભૂલતા નહીં ખાલી.
ના માં.
હા.